પોરબંદરમાં પાલિકાના પાપે વરસાદ બંધ થયાના એક દિવસ બાદ પણ porbandar શહેરના અનેક વિસ્તારમાં પાણીનો ભરાવો જોવા મળે છે. ખાસ કરીને સત્યનારાયણ મંદિરની સામેનો વિસ્તાર પાણીમાં ગરકાવ હોવાથી સ્થાનિકોની મુશ્કેલી વધી છે. પોરબંદરમાં લગભગ 27 ઇંચ જેટલા વરસાદ બાદ અનેક વિસ્તારમાં પાણી ભરાયા હતા. છાયા ચોકીથી ખીજડી પ્લોટ તરફ જતો રોડ રસ્તો છેલ્લા 4 દિવસથી બંધ છે, તો આ રોડ પર વસવાટ કરનારા રહીશો અને વ્યવસાય કરનારા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ રોડ પર દુકાનોમાં અને ઘરોમાં ઘૂસેલા પાણી 4 દિવસ બાદ પણ ઓસર્યા નથી. પાલિકા તંત્રના પમ્પિંગ સ્ટેન્ડની મોટર આજે પણ બંધ હોવાથી પાણીનો નિકાલ થઈ શક્યો ન હતો. ત્યારે આ વિસ્તારના સ્થાનિકોએ ગુજરાત ન્યૂઝ પોરબંદરની ટીમ સમક્ષ રાજકીય આગેવાનો સામે રોષ વ્યક્ત કરી પોતાની વેદના ઠાલવી હતી.
મારું નામ કુસુમ છે. હું છાયા રોડ ઉપર રહું છું અને મારા ઘરમાં આજે 4 દિવસથી પાણી છે. પાણી ઉતરતું નથી. ઘરની અંદર બીમારી છે. હું ખુદ પોતે ઉંમરવાળી છું અને કંઈ કરી શકું એમ નથી. અત્યારે મારા ઘરમાં ગોઠણ ગોઠણ સુધી પાણી આવ્યા છે. નગરપાલિકાવાળાને ફોન કરીએ તો એ લોકો એક જ જવાબ આપે કે આ તો કુદરતી આફત છે ને અમારી 3 મોટર ચાલુ છે. મોટર હકીકતમાં એકય ચાલુ નથી. એકનું તો બિલ એ લોકોએ ભર્યું જ નથી એટલે બંધ છે. બીજી મોટર ગોઠાણીયાવાળી એ બંધ છે અને ત્રીજી મોટરમાં એ લોકો ચાલુ કરે કે નથી કરતા એવું લોકો જ કરે છે. અત્યારે અમારા ઘરમાં હજી આ જ સ્થિતિ છે અને નગરપાલિકાવાળા કોઈ આવતા નથી કે જવાબ દેતા નથી. હવે અમારે એક જ માગણી છે કે અહીંયાથી આ પાણીનો નિકાલ કરે અને કાયમીનો નિકાલ થાય એવી કોઈ ગટરની યોજના કરે એવી અમારી વિનંતી.
કોટિયાતર છે, છાયા પ્લોટમાં રહીએ છે. 3-4 દિવસથી પાણી વરસાદનું ભરેલું છે. વરસાદ રહી ગયો છે તો પાણી ઉતરતું છે નહીં આ વિસ્તારમાંથી. ગાયું, માણસ, આ તે બધા હેરાન છે. તો કોઈ જોવા નથી આવતું, કોઈ અહીં તપાસ નથી કરતું, કોઈ આવતું નથી. ને પમ્પિંગ સ્ટેશને જાય તો કોઈ સરખો જવાબ નથી આપતું. ત્યાં કોઈ મોટો અધિકારી બેસતો નથી, કોઈ જવાબ નથી આપતું. વાંગા ત્યાં બેસે, હિન્દીમાં વાત કરે છે અને અમને કંઈ સમજાતું નથી. ઉર્દુ ભાષા બોલે છે, કોઈ જવાબ આપતું નથી. ત્યાં પમ્પિંગ ટોટલી બંધ છે. વરસાદ રહી ગયો છે તો છતાં પાણી ઉતરતું છે નહીં.
અમિતભાઈ ઠકરાર રહું, અહીં છાયા ચોકી રોડ ઉપર રહું છું. મારે અહીં કરિયાણાની દુકાન છે. 50થી 60 હજાર રૂપિયા નુકસાની થઈ છે. મારા માલ પલળી ગયો છે અને ઘરમાં પાણી ગરી ગયા છે, પાણીમાં હાલવું પડે. દુકાન 3 દિવસથી આ બંધ છે મારી. આનો કોઈ ઉપાય કરો આમાં કંઈક.
મારું નામ અલ્પાબેન જયેશભાઈ વાઢેર. અમે છાયા પ્લાટ વિસ્તારમાં રહીએ. આજે 30 વર્ષ થયા હું સાસરે આવીને તેદીની રહું છું. દર વર્ષે આ પાણી ભરાય છે. પાણીનો કુદરતી નિકાલ આ રાજકારણી કોઈ કરતા નથી. મત લેવા પ્રેમથી માગવા આવે છે ને અત્યારે કેવા સંસ્કાર એને આપેલા છે એના માતા પિતાએ કે કોઈ અમારા ભાવ પૂછવા આવતું નથી. કાલે અમે આટલા પાણીમાં ઉતરીને છાયા ચોકીએ આવવાના હતા. એનું મારે બિચારા રાજકારણીનું મારા બાપ સમાન છે, એનું મારે નામ નથી આપવું કે એની ઇજ્જતનો સવાલ છે. પણ એ માણસ કાલે એ કે એને બીક લાગી હોય તો એ છાયા ચોકીએ 5 મિનિટ આવ્યો નહીં.
તો તમે પબ્લિકની સેવા કરવા ચૂંટાવ છો કે તમારી પર્સનાલિટી માટે તમે ચૂંટાવ છો? હે? આ પરિસ્થિતિ આજે 4 દિવસ થયા, પાણી અમારા ઘરમાં ગોઠણ ગોઠણ પાણી છે ને મારા ઘરમાં મારા દીકરાની દીકરી 3 મહિનાની છે. મારો છોકરો કાલે સીડીએથી પડ્યો, પણ મારે એને દવાખાને ટાંકા લઈ જવા, ટાંકા લેવા કેમ લઈ જાવ? હજી કાલનું પાણી ક્યાંય ઉતર્યું નથી. તમે પ્રેમથી મત લેવા આવો છો તેથી તમે હાથ જોડીને મત માગો છો ને આજે તમે એ જ હાથથી અમને ધક્કો મારો છો.
આ વિસ્તારના પાણીના નિકાલ માટે જે પમ્પિંગ સ્ટેશન છે ત્યાંની મોટર 15 દિવસથી બંધ હોવા છતાં હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે પણ તે મોટર ચાલુ કરવાની પાલિકા તંત્રએ તસદી ન લેતા આ સ્થિતિ સર્જાઈ છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.